નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર, વિષય ગણિત ગમ્મત, પ્રકરણ નવ, અડધું અને પા. આગળના વિડીયોમાં આપણે જોયું હતું મહાવરો એક અને મહાવરો બે. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો ત્રણ, ચિત્ર આકૃતિઓ. તો જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલા આકારમાં લીટી દોરીને તેના અડધા ભાગ કરવાના છે. અહીં આપણને પતંગનું ચિત્ર આપેલું છે, તો આનો આપણે અડધો ભાગ કઈ રીતે કરીશું? તો તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ વચ્ચે તમારે સ્કેલની મદદથી સીધી લીટી કરવાની રહેશે. ત્યારબાદ બાજુમાં સ્ટારનું ચિત્ર છે, તો આને અડધું આપણે કરવું હોય તો આ રીતે તમારે લીટી કરવાની છે. ત્યારબાદ એપલનું ચિત્ર, તો તેમાં પણ એક્ઝેક્ટ વચ્ચે મિડલ પોઈન્ટમાં તમારે લીટી કરવાની રહેશે. ત્યારબાદ સ્માઇલી છે, તો આમાં પણ તમારે એક્ઝેક્ટ વચ્ચે લીટી કરવાની રહેશે, જેથી તેને તમે વાળો તો અડધા ભાગમાં દેખાય. બોલ બોલમાં તો તમે કોઈ પણ કંઈ પણ રીતે દોરી શકો છો, આડી, ઊભી. સૂર્યનારાયણ, તો તેમાં પણ તમારે એક્ઝેક્ટ જોવાનું છે, બંને આંખની વચ્ચે લિપ્સ પણ હાફ હાફ આવી જવા જોઈએ. આ રીતે તમારે લીટી દોરવાની છે. ત્યારબાદ રોટીનું ચિત્ર છે, તો આમાં આ રીતે ક્રોસ લીટી કરવાની રહેશે. ત્યારબાદ ષટકોણ આપેલું છે, તો તેમાં તમારે ઊભી લીટી દોરવાની છે. અને છેલ્લા લાસ્ટ પાનનું ચિત્ર આપેલું છે, તો એમાં તમારે ક્રોસ લીટી આવશે, જેથી કરીને તેના બે અડધા ભાગ પૂરા થાય. પ્રશ્ન બે, સૂચના મુજબ કરો. પહેલું, નીચેના ચિત્રોમાં અડધા ચિત્રોમાં રંગ પૂરો. તો અહીં કેટલા સ્ટાર્સ છે? કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ સ્ટાર છે. આઠના અડધા એટલે કે આ તમારા ચાર ચિત્રમાં રંગ પૂરવાનો છે. ત્યારબાદ સફરજનના ચિત્ર ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ છે. તો આમાં તમારે કુલ સાત ચિત્રોમાં રંગ પૂરવાનો રહેશે. ત્યારબાદ તો કે ચાર તેરી બાર, બાર ચિત્ર આપેલા છે, તો આમાં આપણે છ ખાનામાં તમારે રંગ પૂરવાનો છે. પ્રશ્ન બેનો નંબર બે, નીચેના ચિત્રોમાં એક ચતુર્થાંશ એટલે કે ચોથા ભાગમાં રંગ પૂરવાનો છે. ચાર બોલ આપ્યા છે, ચાર બોલનો ચોથો ભાગ એટલે કે એક, તો આમાં તમારે એકમાં રંગ પૂરવાનો રહેશે. ત્યારબાદ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, બાર આપ્યા છે.
ચાર તેરી બાર. આમાં તમારે કુલ કેટલા? ત્રણ ભમરડાના ચિત્રમાં રંગ પૂરવાનો રહેશે. ત્યારબાદ કુલ આઠ આપ્યા છે, તો આમાં તમારે કેટલા ભાગમાં તમે રંગ પૂરશો? આઠ ગુણ્યા એક ચતુર્થાંશ, ચાર દુ આઠ, બે ખાનામાં તમારે બે ફૂલના ચિત્રમાં તમારે રંગ પૂરવાનો રહેશે. ત્યારબાદ આપેલો છે પ્રશ્ન ત્રણ, નીચેના ચિત્રોમાં તેનો બીજો અડધો ભાગ બનાવો. અહીં આપણને પતંગિયાનું ચિત્ર આપેલું છે, તો બાજુમાં આપણે સેમ ટુ સેમ તેનો અડધો ભાગ બનાવીશું. આ તમારે એકદમ પરફેક્ટલી વ્યવસ્થિત બનાવવાનું રહેશે. ત્યારબાદ કમળનું ચિત્ર છે, તો આને પણ તમારે અડધું પૂર્ણ કરવાનું છે. આ રીતે તમે વ્યવસ્થિત પૂર્ણ કરજો. ત્યારબાદ સૂર્યનારાયણનું ચિત્ર છે, તો અડધો ગોળ પૂરું કરીને આંખનું ચિત્ર લેશું. આ રીતે તમારે અડધા ચિત્રના તમારે આખા ચિત્ર પૂરા કરવાના રહેશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.